gujarat congress પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલે પીએમ મોદીને પત્ર લખી પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનામાં પડતી મુશ્કેલીઓનો મુદ્દો ઉઠાવ્યો હતો. તો શક્તિસિંહે પીએમને મેલ કરી પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનામાં પીડિતોને સિસ્ટમ ડાઉન કરવાને કારણે hospital opration કરવામાં આનાકાની કરી રહ્યાની વાત ઉઠાવી હતી.
લોકો જ્યારે તકલીફમાં મુકાય, બીમાર પડે ત્યારે એમની સારવારમાં જે યોજનાનો લાભ મળવાનો હોય, પીએમજેએવાય, એ યોજના gujaratમાં સર્વર ડાઉન છે એના બહાના નીચે હોસ્પિટલોમાં opration વગરના લોકો, opration કરવું અત્યંત જરૂરી છે, પરંતુ opration એમનું થઈ શકતું નથી ને ટળવળે છે. કહે છે એવું કે આ પીએમજેએવાય જે યોજના છે એમાં અંગૂઠો મેચ કરવાનો હોય અને ઓનલાઈન કરવાનું હોય, એનું સર્વર ડાઉન છે એટલે તમારું opration નહીં થાય. હવે કોઈ ગંભીર રોગથી પીડાતી વ્યક્તિ હોય, હાર્ટ એટેક જેવી પરિસ્થિતિ હોય, એ કંઈ રાહ ના જોઈ શકે, તાત્કાલિક એનું opration કરવું જરૂરી હોય અને ત્યારે સરકાર આવા ઈમેલ કરીને, મને તો જાણ મળી કે ઈમેલ કરીને એક ફતવો બહાર પાડ્યો છે કે હમણાં પીએમજેએવાય છે એનું સર્વર ડાઉન છે એટલે નહીં થાય. આ વ્યાજબી નથી. હું વિનંતી કરું છું, મેં પ્રધાનમંત્રીશ્રીને પણ ઈમેલ મોકલ્યો છે કે ભાઈ આવું ન ચાલે.